બૉલીવુડ ઇન્ડસ્ટ્રીઝની લોકપ્રિય અભિનેત્રી દીપિકા પદુકોણ અને અભિનેતા રણવીર સિંહ આઠ સપ્ટેમ્બરે માતા પિતા બની ગયા છે. દીપિકા પદુકોણે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરીને ફેન્સને જણાવ્યું હતું કે તેણે એક સુંદર દીકરીને જન્મ આપ્યો છે, જે બાદ દીપિકા પદુકોણને ફેન્સ આજે પણ સોશિયલ મીડિયા પર અભિનંદન આપી રહ્યા છે. આવી સ્થિતિમાં હવે ઇન્ટરનેટ પર એક વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં બૉલીવુડ સુપરસ્ટાર શાહરૂખ ખાન દીપિકા અને તેની દીકરીને મળવા હોસ્પિટલ પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે દીપિકા પદુકોણે મુંબઈની એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દીકરીને જન્મ આપ્યો છે. જોકે અભિનેત્રી હજુ પણ તેની દીકરી સાથે હોસ્પિટલમાં છે, ત્યારે ગત મોડી રાત્રે શાહરૂખ ખાન નવા માતા પિતા બનેલ દીપિકા અને રણવીરને મળવા હોસ્પિટલ પહોંચ્યો હતો. શાહરૂખ ખાનની કાર હોસ્પિટલમાં પ્રવેશતી અને બહાર નીકળતી જોવા મળી હતી. જોઈને ફેન્સ શાહરૂખની પ્રશંસા કરી રહ્યા છે. ઘણા લોકોએ કહ્યું કે શાહરૂખ ખાન તેની મિત્રતા નિભાવવામાં ક્યારેય પાછળ નથી રહેતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.